કિલ્લા હે કિલ્લા. શું જોવા છે? લીમડાના ઝાડ છે પણ હેડ ને હવે.
તમારે હમ વાત કરો.
લીમડાના ઝાડ હતું કે શાનું હતું?
પીપળો
<laughs> સમજણ પડે છે એમ ને?
પીપળો નહીં, બીજું કશું છે.
તો ફોટો પાડવો છે મીરાનો? હે,
બોલો બધા બોલો, થોડું ના તો નહીં. ચાચા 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 તો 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 શું એ અમારું તો ઉતારો. મોહી મોહી ક્યાં મોહી મોહી જે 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 કરે. કેમેરો લગાવેલો થોડો.
શું કેમેરો?
આ નહીં, હામો લગાવેલો.
કિલ્લો બનતા જ ઘાટ જેલી કિલ્લા.
લાબા
આ રાતનું હશે હો, લાઇટિંગ વાળું છે જો.
મેરું હલાવતી ને બેટા.
દીવનો દરિયા કિનારો. મીરા, ઓ મીરા, મીરા, આપા જો પેલા આપા ફરતા લે, પેલા આપા જવા દે, બધાને જોડે જવા દે પેલા.
કેમેરામેન
આ તો જાણે પેલા એના કિલ્લા આવ્યા હોય એવું લાગ્યું હતો. હવે હેડવા દે, હેડવા દે, નીચે હેડવા દે. જો પડીશ ના બેટા. હા હા, લે, ધીમે ધીમે ચાલ, ધીમે ધીમે. બસ પડી ને પડી બેટા, ધીમે ધીમે.
સારું સારું. આમ
ઓઠે વાગ્યું, વાગ્યું ને?
ધીમે ધીમે
ધીમે ધીમે. થાનગઢ ખતરનાક.
હાલ પણ હવે આમ શું કઈ નથી. ઓલા આપણા વારે ક્યાં ગયા છે?
આમ બેટા તોડા નહીં.
પાણી પીવું છે? પીવું પાણી? લે મેરો અહીંયા.
શું ના થાય.
ના, હા, પીવડા દે થોડુંક.
કેટલું પીધી છે? હોય, કેટલું પીજે?
પેલી નાટક વાળી છે યાદ થાય નહીં બહુ, મને તો ના ભાવે ત્યાં.
કીધું આ ટિકિટ લઈ આવી ટિકિટ લે.
હાલો ભાઈ,
નો ટિકિટ.
આ દિમાગ કામ કરતું નહીં, તડકો લાગી ગયો મને અને થાકી જઈશ. જુનાગઢ ચડવાનું
ચડવાનું જ ને હજુ તો.
ત્યાં લીફ્ટ નહીં હેલા?
ક્યાં ખબર, પહેલી વાર જઉં છું હજુ તો.
લીફ્ટમાં બેહાડે
નહીં ચમ
બેહાડતો હોય પેલો ભાઈ.
પૈસા હીન મફત થોડું બેહું.
આપણે આપણા પૈસા બે આવવાનું વળી, બીજું હું. ચલો હાલો, ભૂપી લીધું ને
આપડે તો સારું કર, હું તો નહીં બેહવાની.
મસ્ત. એ ફોટો પાડો મીરાને ઊભી રાખીને ગુલાબનો.
તો હે ગુલાબ જ નહીં.
એ હું રહ્યું ગુલાબ ફૂલ પેલા સરસ છે એટલે. ના છોડ દે એને, છોડ દે, નીચે ઉતાર દે, ટેવ ના પાડે એવી.
તમે નહીં ના આયા ને બે માણસ હવારે
હું તો નહીં નાખ્યો. બીજા બીજા ઓટામાં જો તે કરે ને આવ્યો.
કે ઘેર જઈને કે
હા, હજી હવે
કાલે નાવાનું, કાલે નાવાનું.
એને ઠંડુ પાણી બહુ લાગ્યું એટલે આદત નહીં પડી ને ઘેર રોજ ગરમ રોજ ગરમ પાણી નાઈ ને એટલે.
હોદના નહીં નાયા હતા અમે, મને ઠંડી નહીં બી થતી, દાંત થથડી જાય મારે ચોખ્ખું પાણી.
હાલો, આમ આમ જવું છે.
તો મેં તો મજા આવે જોવા જાય તો શું હોય?
કઈ ગયો ઢીંગો અમારો?
એને ચડાવો, એને વિડીયો લો.
નબળી આ જો ક્યાંય ટીંગાઈ
એ કે ગઈ.
ચડો ચડો, આંગળી પકડી લે. ઓ નહીં, ચડીશ નહીં મીરુ. કિલ્લો ચડશે અમાર, પાછી રહેજે બસ. બ્રેક બ્રેક ફેલ થઈ જશે એની.
એ જોર લગા કે.
ચડો ચડો ચડો, ફટાફટ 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 ચડ ફટાફટ.
તમારો વિડીયો. દારૂ પીધો હોય એમ ચડું છું.
આતી આતી આતી, ફટાફટ ફટાફટ, આમ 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 આમ.
થાકી જઈ બચારી. જડી જડી ખરી હા.
ફટાફટ મીરુ, ફટાફટ.
હેલો.
હાલો, આવતા રહો હવે તમે.
हाँ हाँ
ઠેક ચડાવતા.
बोलो, मैं घर चली गई।
ચલો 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 ચલો, ફટાફટ.
नहीं, आप मुझे परेशान करती हो ना।
અહીંથી ગામડે ડાયરેક્ટ ત્યાં છે. ચડી ગઈ, વેરી ગુડ.